તો લોકસભાની ચૂંટણીને લઈ અને તમામ તેજ જે અત્યારે ગતિવિધિઓ છે તે થઈ રહી છે. આ બધાની વચ્ચે ભાવનગર લોકસભા બેઠકને લઈ અને ખેંચતાણ શરૂ થઈ છે. ભાજપ સેન્સમાં કોળી અને Patidar Samaj વચ્ચે ખેંચતાણ જોવા મળી છે. સેન્સ પ્રક્રિયા કુલ 13 લોકોને ચૂંટણી લડવા દર્શાવી ઈચ્છા. તો Bharatiben Shiyal, મનસુખ માંડવિયા માટે રજૂઆત કરવામાં આવી છે. નીમુબેન બાંભણિયા માટે સમર્થકોએ રજૂઆત કરી છે. તો ભાવનાબેન મકવાણા માટે પણ સમર્થકોએ રજૂઆત કરી છે. આરસી મકવાણા, મહેન્દ્ર સરવૈયા માટે સમર્થકોની રજૂઆત. ગોરધન ઝડફિયા, ભરત વાઘેલા માટે પણ સમર્થકોએ રજૂઆત કરી છે. આ સાથે ચીમન યાદવ, હર્ષ દવે, ધર્મિષ્ઠા દવે માટે પણ સમર્થકોની રજૂઆત. ગઈકાલની સેન્સ પ્રક્રિયામાં નો રિપીટ માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. સંવાદદાતા પાર્થ ફોનલાઈન પર જોડાયા છે. પાર્થ, ભાવનગર બેઠક ઉપર ખેંચતાણ જોવા મળી રહી છે, શું વધુ વિગત?
જી જણાવું, લોકસભાની ચૂંટણી પૂર્વે ભાવનગરમાં જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી ભાજપ દ્વારા, તેમાં ગઈકાલે ભાજપ શહેર કાર્યાલય પર આ સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. તેમાં કુલ 13 ઈચ્છુક દાવેદારોએ નામ નોંધાવ્યા છે, જેમાં વર્તમાન મહિલા ધારા જે સાંસદ સભ્ય છે Bharatiben Shiyal, તેમનું પણ નામનો સમાવેશ થાય છે. જોકે જે પ્રમાણે જ્ઞાતિ સમીકરણો લઈને પણ હાલ કોળી અને પટેલ સમાજની જે ટિકિટને લઈને હાલ ખેંચતાણ ચાલી રહી છે. ગઈકાલે જે સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેમાં કુલ 13 લોકોએ ઈચ્છુક દાવેદારી નોંધાવી છે. જોકે આ સમગ્ર જે સેન્સ પ્રક્રિયા દરમિયાન જે આ નામો છે તે નોંધાયા છે, જેને લઈને આગામી દિવસોની અંદર ભાજપ હાઈકમાન્ડ દ્વારા આ જે નામો છે તેમને સૂચવવામાં આવશે અને જે આ નામો છે તેમાંથી એક નામોનો પણ જે નામ છે તેમની નામ બહાર આવી શકે છે અને તેમના પર પસંદગીનો કળશ છે તે ભાજપ દ્વારા ઢોળવામાં આવશે તેવી પણ અનુમાન લગાવવામાં આવે છે. જોકે હાલ તો જે મનસુખભાઈ માંડવિયા છે, જેઓ પૂર્વ કેન્દ્રીય આરોગ્ય પ્રધાન છે, તેમના નામની વધારે જોરશોરથી ચર્ચા ચાલી રહી છે. તેઓને ભાવનગર લોકસભા બેઠક પરથી લડાવી શકે છે તેવું પણ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. અને ગઈકાલે જે આ સેન્સ પ્રક્રિયા લેવામાં આવી હતી તેમાં કુલ 13 નામોની યાદી છે તે સામે આવી છે.
જી પાર્થ, જાણકારી બદલ આભાર. તો પાટણમાં ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભરતસિંહ ડાભી, જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોરે નોંધાવી છે દાવેદારી. પૂર્વ મંત્રી દિલીપજી ઠાકોર, સોનલ ઠાકોરે નોંધાવી દાવેદારી. નંદાજી ઠાકોર, નાગરાજી ઠાકોર અને વિનયસિંહ ઝાલાએ નોંધાવી છે દાવેદારી. પૂર્વ સાંસદ નટુજી ઠાકોર અને શાકાજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. તો પાટણમાં લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભાજપ કાર્યાલય ખાતે રઘુભાઈ હંબલ, વલ્લભ કાકડિયા, સીમા માહોલીની અધ્યક્ષતામાં યોજાઈ હતી સેન્સ પ્રક્રિયા. ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં અપેક્ષિત ઉમેદવારોએ નોંધાવી દાવેદારી.
તો ચૂંટણી લડવાને લઈ અને પાટણના સાંસદ ભરત ડાભીએ મોટું નિવેદન આપ્યું છે. ટિકિટ મળે તો ફરી ચૂંટણી લડીશ તેવું ભરત ડાભીએ કહ્યું છે.
પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ, ચૂંટણી લડીશું અને 7 લાખ મતોથી વધુ મતોથી જીતીશું.